જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું સિદ્ધિ વિનાયક ગણેશ મંદિરના. અમદાવાદ નજીક આવેલું આ ગણેશ મંદિર. ખાસ રસપ્રદ વાત એ છે કે આ ગણપતિ મંદિરનો આકાર જ ગણેશજીની મૂર્તિ જેવો છે. આ ઉપરાંત પણ આ મંદિરની ખાસ બાબત એ છે કે તેનો સંબંધ મુંબઈના જાણીતા સિદ્ધિવિનાયક સાથે છે. અમદાવાદથી ડાકોર જતા રસ્તામાં મહેમદાબાદ પાસે વાત્રક નદીના કિનારે આ મંદિર આવેલું છે. મંદિરની ઊંચાઈ 73 ફૂટ જેટલી છે. મુંબઈના જાણીતા સિદ્ધિવિનાયક મંદિરની મૂર્તિ જેવી જ મૂર્તિ અહીં સ્થાપિત કરવામાં આવી છે. દેશના આ સૌથી મોટા ગણેશ મંદિરમાં મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરમાંથી અખંડ જ્યોત લાવીને અહીં સ્થાપિત કરવામાં આવી છે. આ મંદિર અમદાવાદથી લગભગ 22 કિલોમીટર દૂર આવેલું છે. વાત્રક નદીના કાંઠે મહેમદાબાદ ખાતે 9મી માર્ચ 2011 અને ફાગણ સુદ ચોથ સંવત 2067ના રોજ મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ મંદિરના નિર્માણ માટે આશરે રૂપિયા 14 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હોવાનું મનાય છે. આ ગણેશ ભગવાનના મંદિરમાં ક્યાંય સિમેન્ટ કે લોખંડ નથી વપરાયું, પરંતુ જમીનની 20 ફૂટ નીચે શિલાનું ફાઉન્ડેશન છે અને એક જ શિલા પર તે ઊભું કરાયું છે. આ મંદિરમાં વિશ્વના અન્ય 10 જેટલા દેશોમાં સ્થાપિત ગણેશજીની પ્રતિકૃતિઓ પણ સ્થાપિત કરવામાં આવી છે. દાદરાના સિદ્ધિવિનાયક મંદિરના માર્ગદર્શન અનુસાર ગણેશનું મંદિર બનાવવું હોય તો નર્મદા કે વાત્રક નદીનો કિનારો હોવો જોઈએ, તેમજ તે સ્થળે સફેદ આંકડો હોવો જરૂરી છે. એટલે જ વાત્રક નદીના કિનારે આ મંદિર બનાવાયું છે. તો મિત્રો, આ ગણેશજીના મૂર્તિ આકારના ગણેશ મંદિરના દર્શન કરીને મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.